શામળાજીથી સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ શામળાજી ખાતે નંદ મહોત્સવની ઉજવણી. જન્માષ્ટમી બાદ બીજા દિવસે ઉજવાયો નંદ મહોત્સવ. શ્રી કૃષ્ણ ભગવાનના બાળ સ્વરૂપને પારણીએ ઝુલવાયા, તો પારણિયા આગળ રમકડા રમાડી બાળ સ્વરૂપનો ભાવ કરાયો. અનેક ભક્તોએ પારણીએ ઝૂલતા લાલાના દર્શન કરી ધન્યતા અનુભવી. તો યાત્રાધામ શામળાજી ખાતે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જન્માષ્ટમી બાદ બીજા દિવસે ઉજવાયો નંદ મહોત્સવ. શ્રી કૃષ્ણ ભગવાનના બાળ સ્વરૂપને પારણીએ ઝુલાવાયા, તો પારણિયા આગળ રમકડા રમાડી બાળ સ્વરૂપનો ભાવ કરાયો. અનેક ભક્તોએ પારણીએ ઝૂલતા લાલાના દર્શન કરી ધન્યતા અનુભવી.